Gir Somnath જિલ્લાના talala તાલુકામાં કમોસમી વરસાદ પડતા ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદ વરસતા કેરી, બાજરી, અડદ, તલ સહિતના બાગાયતી પાકોમાં નુકસાન થયું છે. ત્યારે કમોસમી વરસાદથી નુકસાન થતા ખેડૂતોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે, જેને લઈ talala તાલુકા કિસાન સંઘ દ્વારા ખેડૂતોને વળતર ચૂકવવા મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. તો બીજી તરફ કેસર કેરીના પાક નિષ્ફળ બાબતે અસંખ્ય રજૂઆતો બાદ સરકારે કોઈ પણ પગલાં ન લીધા હોવાની રાવ ઉઠી છે. ગ્લોબલ વોર્મિંગના કારણે આ વર્ષે કેસર કેરીનું માત્ર વીસથી પચીસ ટકા જ ઉત્પાદન થયું હોય અને તેમાં પણ કમોસમી વરસાદ પડતા કેસર કેરી ખરી પડી છે. કેસર કેરીનું વર્ષમાં માત્ર એક જ વાર ઉત્પાદન થાય છે, જેને લઈને કેસર કેરી પકવતા ખેડૂતોને વર્ષ કેવી રીતે પસાર કરવું તે બાબતને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે.
આ વખતે તો ખેડૂતોની માઠી બેઠી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે કેરીનું ઉત્પાદન ગણીએ તો વાલ માન સિઝનનું પચીસ ટકા ઉત્પાદન ખેડૂતોને થવા જે થવાનું હતું, પરંતુ એમાં પણ આ ચારથી પાંચ દિવસ સતત બપોર પછી તમે ગણીએ તો ત્રણથી ચાર કલાક સુધી વરસાદ કમોસમી પડી રહ્યો છે, જેના કારણે એની વરસાદની સાથે પવન પણ ખૂબ પ્રમાણમાં હતો, જેના કારણે ખેડૂતોને કેરી ખરી પડવી જેવી નુકસાનીઓ વેઠવાનો વારો આવ્યો છે. શરૂઆતથી જ આમ જોઈએ તો છેલ્લા ચાર પાંચ વર્ષથી રાત્રિ અને દિવસનું ટેમ્પરેચર જે તાપમાન કેરીના પાકને હોવું જોઈતું હતું એ નથી મળ્યું, જેના કારણે ઉત્તરોત્તર આપણે માર્કેટિંગ યાર્ડના તમે આંકડા જુઓ તો આ વર્ષે જે દિવસ દરમિયાન પચીસથી ત્રીસ હજાર બોક્સની માર્કેટિંગ યાર્ડમાં હરાજી થતી હતી એ આ વર્ષે માંડ પંદર હજારની આસપાસ પણ નથી પહોંચ્યા. હજી સુધી એક પણ દિવસ પંદર હજાર માર્કેટિંગ યાર્ડમાં બોક્સ આવ્યા નથી. એનું કારણ મેઇન છે કે ખેડૂતો પાસે દિન પ્રતિદિન કેરીનું ઉત્પાદન ઘટી રહ્યું છે. આપ જુઓ ને એક સર્વે મુજબ અત્યારે પર ડે માનીએ તો પચીસથી ત્રીસ વીઘાના આંબાનું બાગનું કટિંગ ખેડૂતો કરી રહ્યા છે, જેનું મુખ્ય કારણ છે ગ્લોબલ વોર્મિંગના કારણે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પાક નથી મળ્યો. દસ વીઘાનો ખાતેદાર ખેડૂત છે તો તેને નહિવત બેથી અઢી લાખ રૂપિયાનું ઉત્પાદન પણ નથી થતું, જેના કારણે ખેડૂતોને પાછું કેવું હોય કે બાગાયતી પાક છે એ વર્ષની અંદર એક જ વખત આવતો હોય, જેના કારણે ખેડૂતોને ઘણી આર્થિક પરિસ્થિતિ એ ગંભીર બનતી હોય છે. જેના કારણે આ વખતે પણ ખેડૂતોને વીસથી પચીસ ટકા પાક હતો, પણ એમાં પણ કમોસમી વરસાદના કારણે આજે પાકની ખૂબ કહેવાય ને કે ગંભીર અસર, ખાસ કરીને બાગાયતી પાકોને આ આ કમોસમી વરસાદ ખૂબ નડ્યો.